મુકેશજી, આપણે પેલા શિવાજી પાસે જતા આવીએ.
હા હા
આપણે મિલકતના જમીનના ભાગલા પાડવાના છે, બરોબર?
હા, ઓ આપણે પેલી જમીન પડી હે ને.
હવે
હા હા, હેડો જતા આવીએ શિવાભાઈ.
હા, હેડો શિવાજી પાસે જતા આવીએ.
હા, જોજો આ ચેવા ઊંઘ્યા જોજો.
હા, શિવાજી છે શાંતિથી ભાઈ, કશું પડી એમને?
શી ખબર કોઈ કોમ ધંધો જ ના હોય તો ઊંઘ્યા.
લા અલા છોકરા,
શિવાજી
હા.
અલા તારા કાકાને ઉઠાડ કે.
અરે કાકા, ક્ષેત્રમાં જઈને આટલે ઊંઘ્યા હે.
ઉઠા દે કાકા.
પણ અમારે કોમ છે લ્યા.
એ તાપના ઊંઘ્યા, ઊંઘવા દો અહીંયાને.
તારી વાત સાચી, પણ અમારે કોમ છે, ઉઠાડ.
હા, કોમ છે, ઉઠા.
તો કાકા ઊંઘવા દો કે?
લા ઉઠાડ, કોમ છે, ઉઠાડ કે કાકા ઉઠો.
હા, તો કાકા ગરમીના ઊંઘવા દો ને.
લા ઉઠાડ કે કોમ છે.
તો તમે ઉઠાડો.
અરે ઉઠાડજે ભાઈ.
એ શિવાજી
મુકેશજી,
હા, એટલે મુકુલજી તમે આયા?
ઉઠો. હા
એટલે મક્તુજી બે તમે આયા છો?
હા તમે તો કેવા ઊંઘ્યા હો લગ લગાઈને.
આવો આવો, રામ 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 રામ.
આવો.
આવો આવો, બેહો બેહો.
રામ રામ.
બોલો, શું હતું કહો?
શિવાજી, આપણે પેલી જમીન પડી ને,
હા, શું જમીન લે? ના, મારી પાસે ચો જમીન છે?
અલા કેમ ભૂલી ગયા?
ના, મારી પાસે જમીન છે?
તમાર પાસે નહીં પણ આપણા ભાઈ પાસે તો છે ને જમીન.
એટલે મારી પાસે જમીન બમીન કોઈ નહીં. તમે શેની જમીનની વાત કરો મારી પાસે?
એટલે આપડા બધા ભાઈઓ વચ્ચે રહી ને.
નહીં તો ઓલા મોટા પાંચ જમીન છે.
હા હા, તો
હા તે હેડો ભાગ ભાગ પાડવા ને.
તો જો મોટા પાંચ જો
એ જમીનના ભાગલા પાડવાના આપણા બધા ભાઈઓને થઈને.
તો જો એને બોલી લાવો કરે આપણે ગોધરા.
અમારે એકલા જ ના ગોઠ, તમારે આવવું પડશે.
તો આમાં બોલે તો લઈને આવો.
બોલાય ફોન કરે, ફોન નહીં તમારા જોડે?
ફોન બોન ના બોલાવા જવું પડે તો.
બોલાવા જવું પડશે.
હા,
તે આમાં અમારે કીધું મોન છે.
એ તો ગોધરા લઈને આવો, બોલે ખાલી.
હા રેડો તાર.
ના મકતુજી તમે હોય બેહો, હું બોલાવતા આવું.
બે જણા જવું પડે, એકલા ના આવે.
એવું?
હોવે.
હા તાન મકતુજી.
અને પાછા કહેજો, પણ જમીન બમીનનું કહેજો તો ચોપડો બોપડો બધું લઈને આવે.
એ હા
એ હા ઓ મેડો હમણાં તો જઈએ.
હા હેડો,
હા તેનાથી બોલાવાના મોટા ભાઈ ને આપણા
હા હેડો તો બોલાતા આવીએ.
એને જોડે હે જમીન નહીં.
હવે એમની જોડે જ છે ને તારે.
શિવાજી કહેતા હતા કે મોટા ભાઈ જોડે એટલે ફરી રહ્યા હતા.
હા, મોટા ભાઈ નું ઘર આવી ગયું હો.
વાહ, જો હવેલી બનાવી હે ને.
મોટા ભાઈ ચોપડા હાથમાં લઈને જ બેઠા.
હા જોયું ખરી પૈસાની વાતો કરી.
લા મોટા ભાઈ, શું કરો લ્યા?
હવ હવ બોલો. કોઈ હાલ બધું કામકાજ ચાલે જમીનનું. લ્યો બેહો.
જમીનનું કામકાજ ચાલે?
ઓ બેહો.
તમે તો કોઈ રાખ્યું નહીં.
હા તો આપણી જમીન શું કર્યું?
એટલે ખાટલો બાટલો કોઈ રાખ્યો નહીં તમે તો.
આપણી જમીન, આપણી જમીનમાં હાલ ખર્ચો કરે દાબીન.
હા શું આવી છે?
વાય કોઈ નહીં.
એના અંદર પેલા બાવડી બાવડી બધું ઉજ્યું હતું ને, એ બધું કપાઈ નાખ્યું, સાફ સફાઈ કરાવી નાખી.
હા, એવું તો હેડો હવે આપણા જમીનના
હવે જેસીબી મગાવી.
કેટલો ખર્ચો થયો?
ભાગલા કરો હેડો.
ખર્ચો નો કોઈ વાત જ ના કરો એમ.
પણ અમન પૂછ્યા વગર શું લેવા ખર્ચો કર્યો તમે?
એટલે આ જુઓ, આખો બિલ ભરી જુઓ.
હેલે ઓ મુકેશજી, આપણ પૂછ્યા વગર શું લેવા ખર્ચો કર્યો?
આ જુઓ તમે, આ જુઓ ખાલી બિલ.
શી ખબર.
આ બિલ જુઓ તમે,
આપણ જોણ તો કરવી પડે ને.
આ જુઓ, આ બિલ બનાવ્યું.
એ બિલ ને બિલ બધું બરોબર હે.
હેડો હવે જમીનના ભાગલા કરો, જમીનના આપણા બધા વચ્ચે છે.
ચીલે 15 દાડા જેવી જેસીબી અંદર હેડાડી. આ બધીનું ટોટલ એનો હાજરી જુઓ ખાલી.
મોટા ભાઈ, આપણે બધું નહીં જોવું, આપણે આ જમીનના ભાગલા પાડવા નહીં.
હા, જમીનના ભાગલા,
હોય
જમીનના ભાગલા એ તો કરીએ કોક હેડો. હું કહું અંદર, હા, તમારા અંદર પેલું બધું બાવળે કપાઈનો ભાગ ભાગ આલી દેજો પા.
જેના ભાગે જે આવતું હોય ને એ હાલ દેવાનું. હા, એ તો પછી બધું જોઈ જાય.
મુકેશજી, તમને કહું હો,
સારું, એ બધું જોઈ જાય. તમે હાલ ભાગલા પાડવાના હેડો જમીનના.
લેવાડા પેલા શિવાજી બોલાવે.
શિવાજી બોલાવી
હોય, શિવાજી પાસે જવાનું.
ઓવા ગોમના ગોદરી હેડો.
હેડો.
લેવડો તો એકન જતા આઈએ.
વાતો વાતો ભૂલી ગયા અમે તો. હેડો જલ્દી, મોડું થઈ ગયું.
હવે તાપે કેવો પડે પણ
તાપ તો ઘણો પડે. સમજ્યું?
આ ધોતિયામાં વેટાઈ.
આજુ બાજુ હો મારું જીવ.
હા ચાલો
હા, હવે ચોપડો ભરી છે એમ.
હેડો હેડો, પેલા શિવાજી પાસે જઈને પછી બધી
બધું કેટલું બધું સાફ સફાઈ, બધું સાફ સફાઈ ઘણું કરાવી એમ.
હેડો, એ શિવાજી બિલાલી તમને
હજી પૈસા અડધા બાકી આલવાના.
હાલ દેજો તમે. હા યાર, ચડાતું નહીં. આ ધોપા છે, તમે આવા દેજો. આવા કરાવો કે ધોપા?
એ ચોપાની વાત રહેવા દો તમે, હું તમને શું કહું, ચોપાની વાત રહેવા દો ને, હજી ખર્ચો તે ભાગે પડતે આલવો પડશે.
તમે તો. હાલે
એ તો બધું જોઈ જાય જાય જાય.
શિવાજી પાસે હેડો,
હા એમ શિવાજી જોડે જી હેડો.
ખર્ચે ને બરચે બધું શિવાજી હેડો હાલ.
શિવાજી પાસે.
આ તમે પૈણા બૈણા બધું એનો ખર્ચો નહીં ગણવાનો, લાખ લાખ રૂપિયા, દોઢ દોઢ લાખ રૂપિયા.
તમે હોય પેલા શિવાજી પાસે આવો ને પછી કેજો જે થયું એ.
બે હોય
હા તો કરો, જમીન લેવા આવી ગયા.
એટલે બોલો, એટલે જણાજે, જમીનના ભાગલા ભાગલા
હવ હા,
જમીનના ભાગલા પાડો હેડો.
પાડો કે નહીં?
એટલે આ ભાગલા ભાગલા જમીનના નહીં મળે યાર.
ચમ
તો તમે આ જુઓ, જેસીબી નો ખર્ચો જુઓ ખાલી તમે.
અરે જેસીબી નો ખર્ચો અમને પૂછી રહ્યું તમે?
આ ખર્ચો પણ તમે અમે પૂછી કર્યો?
એટલે તમે પૂછી કે બાવળીએ બાવળી નહીં કરાવવાના હોય વળી આમાં
એટલે અમે
એટલે અમે ખર્ચો હાલો.
ચોપડો લાવો તમે, અંદર હિસાબ છે યાર, અંદર હિસાબ છે.
જેસીબી અમને પૂછી લાવી હતી.
તમે હિસાબ આ બધું
હા,
આ બધો હિસાબ લખેલો છે યાર, જુઓ તમે.
લખ્યો, અમને પૂછી લખ્યો? આ તમે સાચો લખ્યો ખોટો લખ્યો અમને ખબર પડે છે?
અમને શી ખબર?
આ બધી મજૂરી લખેલી છે.
તારે આ જેસીબી બીસીબી બોલાય, અમને બોલાવવા પડી.
અમે બોલાવા તો પડી ને, એમ નામ કરી
આ જુઓ ખાલી, જુઓ તમે
એટલે અમને પૂછવું પડે ને કે હું વાળો સાફ કરાવશું એમ બધું.
બેસી દો. અમે તો કશું નહીં હાલવાના,
અંદર બધી મજૂરી અને જેસીબી નો બધો ખર્ચો દેજો.
એ તમારે હાલવાનો બધોય.
પણ તમારે બધું કેવું પડે ને.
તમારી વાત સાચી, ખર્ચો થયો, પણ તમે એકે ભાઈને બોલાયા હતા?
તમે ચોપડો લાવજો,
તો બોલાય તો હમું કરવાનું તો કરવું પડે કે નહીં?
એક આધા ભાઈને બોલાવીને ભેગો રાખી પછી બધું કરાય.
બીજો ખર્ચો છે તમારો.
જમીન તો સાફ કરવી પડે કે નહીં?
હું જમીન સાફ કરે, તમે ખોટું ખોટું લખ્યું હોય તમને શું ખબર?
તો બીજું શું ખર્ચો? તમે આ બેન આ તમે બેન ભણ્યા એક વાર તમે નવી કરી
હા, નવે કરી તો પૈસા નહીં આલે?
તો તમે નવી કરી પરણાયા એમાં
1.5 લાખ રૂપિયા, 2-2 લાખ રૂપિયા નહીં આલે? લગ્ન કર્યા તો ખર્ચો નહીં કરે?
ના, એમ નહીં કેતો, પણ અમન મફત નહીં
એટલે બે મજૂરી કરી.
છે કે નહીં કરી હોય?
અમે મજૂરી કરી છે.
તમારા જમીનમાં અમે મજૂરી કરીએ,
તો મજૂરી કરી પછી ખર્ચો આટે જો કે ડબલ યાર.
પણ અમારે કઈ કાયદેસર જે ભાગલા જોઈએ તો ભાગલો તમારે આલવો જ પડે કે.
એ છોકરા, પેલો ચોપડો જીજે બકા, ફાડતો નહીં હો, એનો હિસાબ લખેલો હ.
હવે નહીં ફાડી નાખે. હા, શું કરવાનું હવે?
જમીન તો મળશે નહીં. અને તું લે લઈને આવ્યો બધાને.
એટલે છાતી છોડી મેલો, નકર મજા નહીં આવે તમને કહું હજી રે.
એટલે આ બે જણા મોગેવાને,
એટલે મેં નહીં લાયો, એટલે મોટો ભાઈ એટલે શરમ કરું, નકર હોય તો મારે હમણાં.
એટલે આ બે જણા
મોટો ભાઈ એટલે તણી કરી તું લે.
ના સના પકડે લે તું ને. હા, નેના ભાઈને પકડે તું લે.
એટલે જમીન એટલે તમને હારે જ લઈને આવ્યો ને,
એટલે મોટો થઈને તું ધમકી આલે બધાને.
આવો
તું મોટો થઈને ધમકી આલે.
ઘરે દે હમણાં કોને
એટલે હારે જ લઈને આવ્યો ને તમને.
હા, એટલે લઈને આવું કહું તમારે હવે.
એટલે હીરો તમને લઈને આવે એમ.
હોવા મને પણ લઈને આવું કે પેલો ભાગ લે.
એટલે જમીન
હે,
એટલે જમીન
બમીન જે મળે.
શું લે?
આવવાનું કેમ ના પાડી તું?
હે એલા શિવાજી,
મોટો એટલે તણી કરી લે તું.
એટલે તણી નહીં, એટલે.
શું કરી લેવાને?
લે તમે આમ ઉપરા ખાઈ નાખો મને.
એટલે ખોલા કેમ પકડી લે?
હા,
હે શિવાજી, શું કર્યું આને?
એટલે
આ પાડી ના પાડી?
લે જમીન ના પડે. હા લે, હા
જમીન ના હાલવા ના પાડે હે?
હે લ્યો.
લે જમીન બમીન નહીં મળે. હા, જમીન બમીન
એટલે જમીન હાની ના મળે હે?
મારો
જમીન હાની ના મળે, જમીન હાની ના મળે. એટલે મોટો એટલે ટણી કરે લે
પાડો ઠોમ.
આ મોટો ભાઈ તો શું થઈ ગયો?
હે?
લડો હવે, લડો
હે? હે?
લે
લડો આપણે.
મોટો એટલે ટણી કરે.
ઓ વાહ, લડો.
લેડો.
આ મોટો છે, નકમો છે.
મોટો થઈને આપણો ખોટો હાથ ઉપાડવો પડે,
જમીન શું ના હાલે?
હા,
એના રીતે એને સમજી ના જવું પડે.
એટલે આપણે બે કાગળિયા લઈ લે, કાગળિયા બાબા છે ને, એટલે આપણે આપણા રસ્તે કરી દે.
હા, એ ચોપડો લેતા આવો, જરા ચોપડો લેતા આવો.
હેડો.
તમારા જોડે છે ને?
એ તો પડે ચોપડો નીકળ.
સારું રાખો તાર.
એ તો આપણે બધો ભાગ પડ લે. હડો.
બહુ બોલતો તો.
આ મારું 500 પાટણ. હા.